રસાલા કેમ્પમાં યુવક ઉપર હુમલો થયો હતો, જેમાં લોહી લુહાણ હાલતે યુવક ઉપરકોટ વિસ્તારમાં પહોંચતા અન્ય એક વ્યક્તિએ શું થયું તેમ પૂછતા હતા. તે સમયે હુમલાખોરોએ આવી આ પૂછપરછ કરનાર યુવક ઉપર હુમલો કરતા યુવકને ઈજા થઈ હતી, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે ત્રણ આરોપીઓ પૈકીના બે આરોપીઓને ઝડપી લીધા. રસાલા કેમ્પમાં ત્રણ ઈસમો દ્વારા એક યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે યુવક લોહી લુહાણ હાલતે ઉપરકોટ વિસ્તારમાં પહોંચતા અન્ય ઉભેલા કમલેશભાઈ જયપાલભાઈ અમલાણીએ શું વાગ્યું છે તેમ પૂછપરછ કરતા હતા. તે સમયે રામભાઈ ઉર્ફે ટીટી કાળુભાઈ મોણપરા, સંજયભાઈ ઉર્ફે ગણિયો દેવરાજભાઈ ગોહિલ અને બાદશાહ નામના ત્રણેય વ્યક્તિઓએ કમલેશભાઈ જયપાલભાઈ અમલાણી ઉપર હુમલો કરી તેમને ઈજાઓ પહોંચાડી હતી, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપી રામભાઈ ઉર્ફે ટીટી કાળુભાઈ મોણપરા અને સંજયભાઈ ઉર્ફે ગણિયો દેવરાજભાઈ ગોહિલને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બેનપણી કેસ કર્યો હમણાં બે અગિયારમાં ઈ બાઈ માટે કેસ કર્યો.
ક્યાં કેસ?
આ બાઈની બીજી બેનપણી છે ને, પાછી આ બેન મને મારી લાખ રૂપિયો લીધો હોય છે, કે પૈસા ભરપાઈ ન કરી કે
ક્યાં રહ્યો છો?
હું અહીં નથી તળાવ.
હા, પછી?
અમારે બે વર્ષથી બે બેનપણી દોસ્તી છે. આ બાઈની મીના સોલંકી તાણાથી આવી મને ભાઈ.